ચાંદખેડામાં આવેલા ફ્લેટના ત્રીજા માળેથી એક યુવતીએ કૂદીને આપઘાત કર્યો હતો. સાસરીઓના ત્રાસને કારણે યુવતીએ આ પગલું ભર્યું હોવાનો પિતાનો આક્ષેપ છે. ચાંદખેડામાં રહેતા કૌટિલ્યભાઈ શ્રીમાળી તાલુકા હેલ્થ સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. તેમની 25 વર્ષની દીકરી મૈત્રીએ વર્ષ 2020માં ચાંદખેડામાં જ રહેતા ટીપેન્દ્ર પિયજા નામના યુવક સાથે 2020માં તેમની મરજી વિરુદ્ધ કોર્ટ મેરેજ કરી દીધા હતા. મૈત્રી સાસરીમાં રહેતી હતી ત્યારે સાસુ હિરલ અને પતિ ટીપેન્દ્ર સાથે દિયર જયમીન શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા, જેથી કંટાળીને મૈત્રીએ લગ્નના 10 મહિનામાં જ છૂટાછેડા લીધા હતા. છૂટાછેડા લઈને મૈત્રી તેના પિતાના ઘરે રહેતી હતી. છૂટાછેડાના 2 મહિના બાદ ફરીથી મૈત્રી પતિ સાથે ભાગી ગઈ હતી અને છૂટાછેડા બાદ પતિ સાથે લીવ ઇનમાં રહેતી હતી. મૈત્રીને એક બાળક પણ હતું. મૈત્રી જ્યારે સાસરીમાં ફરીથી રહેવા લાગી ત્યારે સાસુ કહેતા હતા કે તું અમારા કહ્યા પ્રમાણે નહીં કરે તો તારા દીકરાને તારી પાસેથી લઈ અને તને ઘરમાંથી કાઢી મૂકીશું, તારા પિતા પાસેથી રૂપિયા લઈ આવ કહીને ટોર્ચર કરતા અને ધાકધમકી આપતા હતા. મૈત્રી 11 નવેમ્બરે પોતાના પિતાના ઘરે રહેવા જતી રહી હતી અને પિતાને કહ્યું હતું કે તેના પતિ ટીપેન્દ્ર સિંગાપુર, મલેશિયા, બેંકોક ખાતે ગયા છે. 21 નવેમ્બર મૈત્રીએ પિતાને કહ્યું હતું કે મારા પતિ ઘરે આવી ગયા છે, જેથી મારે જવું પડશે, નહીતર મારી સાથે ઝઘડો કરશે. જે બાદ મૈત્રી 21 નવેમ્બરે રાત્રે સાસરીમાં જતી રહી હતી અને 22 નવેમ્બરે મૈત્રીએ ફ્લેટના ધાબેથી કૂદીને આપઘાત કર્યો હતો, જેમાં તેનું સ્થળ પર જ મોત થયું હતું. મૈત્રીના પરિવારને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા. આ મામલે પિતાએ ટીપેન્દ્ર, સાસુ હિરલ અને દિયર જયમીન વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચાંદખેડા પોલીસે આપઘાત માટે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.